નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. મતદાન દિવસે મતદાન મથકે ફર્સ્ટ એડ કીટ અપાશે. સુરેન્દ્રનગર જિલ્લામાં ત્રેસઠ એમ્બ્યુલન્સ તૈનાત રહેશે. ગુજરાતીઓએ માત્ર ત્રણ માસમાં પંદર હજાર કરોડ રૂપિયાના સોનાની ખરીદી કરી, જેમાંથી છ હજાર કરોડની જ્વેલરી લીધી. વિશેષ ભાડા પર સ્પેશિયલ ટ્રેન ચલાવવાનો નિર્ણય. પાંચ મેના પશ્ચિમ રેલવે સાબરમતી હરિદ્વાર વચ્ચે વિશેષ ભાડા સાથે સ્પેશિયલ ટ્રેન ચલાવાશે. પરીક્ષાનું આયોજન કરાશે. આવતીકાલે સૌથી મોટી medical entrance test U G NEET. Band વાજ્યા સાથે યાત્રા નીકળશે. આજે વલ્લભાચાર્યનો પાંચસો સુડતાલીસમો પ્રાગટ્યોત્સવ. શહેરની પંદર હવેલીમાં મનોરથ શોભાયાત્રા. સમાચારોમાં વાત કરીએ તો માંગરોળ તાલુકાના વાંકલ ગામે યોજાયેલ સહકારી સંમેલનમાં સુમુલ ડેરીએ મતદાન કરનાર પશુપાલકને એક લીટર દૂધે વધુ એક રૂપિયો આપવાની જાહેરાત કરી હતી. સુમુલ ડેરી ડિસ્ટ્રિક્ટ બેંક સહિતની સહકારી સંસ્થાઓ અને સહકારી આગેવાનો હવે બારડોલી લોકસભા બેઠક ઉપર ભાજપના ઉમેદવારને જીતાડવા માટે સુરત તાપી જિલ્લામાં સહકારી સંમેલનો યોજી રહ્યા છે. એપ્રિલ બાદ મે મહિનામાં આકાશમાંથી અગન વર્ષા વરસી રહી છે. બપોરનું તાપમાન ચાળીસ ડિગ્રી પાર થઈ રહ્યું છે, જેના કારણે લોકો ગરમીનો સામનો કરવો પડ્યો હતો. જ્યારે પવનની દિશા બદલાતા રાત્રિના સમયે વાતાવરણ ઠંડુ થઈ ગયું હતું. બુધવારે અને ગુરુવારની રાત્રિએ ન્યૂનતમ પારો ત્રેવીસ ડિગ્રી પર પહોંચતા લોકોને રાત્રિએ ઠંડકનો અનુભવ થયો હતો. બીજી તરફ વાત કરીએ તો ગુરુવારે ગરમીનો પારો ત્રણ ડિગ્રી ગગડ્યા બાદ બીજા દિવસે શહેરમાં એક જ દિવસમાં પારો ચાર ડિગ્રી વધીને ચાળીસ ડિગ્રી નજીક પહોંચી ગયો હતો. આ સાથે જ ઉત્તર પશ્ચિમ દિશાથી નીચલા સ્તરે ફૂંકાયેલા ગરમ અને ભેજયુક્ત પવનને કારણે શહેરમાં લૂની અસર પણ જોવા મળી હતી, જેના કારણે ખાસ કરીને બપોરે બે વાગ્યાના અરસામાં અસહ્ય ગરમીથી શહેરીજનોની હાલત કફોડી બની ગઈ હતી.
આરટીઈ હેઠળ પહેલા રાઉન્ડના અંતે ખાલી પડેલી એક હજાર પાંચસો સત્તર બેઠકને લઈ સેકન્ડ રાઉન્ડ માટે સ્કૂલની રીચોઇસ પ્રોસેસ શરૂ કરાઈ છે, જે કામગીરી આઠ મે સુધી ચાલશે. જે વિદ્યાર્થીઓને ફર્સ્ટ રાઉન્ડમાં એડમિશન મળ્યું નથી એ જ વિદ્યાર્થીઓ સેકન્ડ રાઉન્ડમાં ભાગ લઈ શકશે. મળતી વિગતો અનુસાર ગત પંદર એપ્રિલે શિક્ષણ વિભાગે આરટીઈ ફર્સ્ટ રાઉન્ડ જાહેર કર્યો હતો. ગુજરાતમાં મે મહિનાની શરૂઆત થતાં જ તાપમાનનો પારો ટોચ ઉપર પહોંચ્યો છે. તેવામાં મે મહિનાના પ્રથમ સપ્તાહમાં ગુજરાતમાં લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસમાં મતદાન દિવસ પણ છે. સાત મેના રોજ ગુજરાત રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં હીટવેવની અસર વર્તાશે અને તાપમાનનો પારો પણ ત્રેતાળીસ ડિગ્રી સુધી પહોંચે તેવી શક્યતાઓ છે. આરટીઓમાં વાહન પોર્ટલમાં ખામી સર્જાતા પાંચસો અરજદારનું કામ અટકતા નામ ટ્રાન્સફર, રજિસ્ટ્રેશન, એડ્રેસ ચેન્જ સહિતના ઘણા કામો માટે અરજદારો મુશ્કેલીમાં મુકાયા હતા. એક દિવસ સારથી પોર્ટલમાં તો બીજા દિવસે વાહન પોર્ટલમાં ખામી સર્જાતા અરજદારોના કામ અટક્યા હતા. આરટીઓના એક અધિકારીએ કહ્યું, વારંવાર સર્વર ખોટકાતા લોકોને પડતી મુશ્કેલીથી અમે વાકેફ છીએ. તો આ સાથે બુલેટિનમાં હવે રોકાઈશું વિરામ માટે.
અલ્યા કરણ,
બોલ સાગર.
આ કમળનું બટન દબાવવાથી આપણને શું મળે?
ગેરંટી મળે.
કેવી ગેરંટી?
ભાઈ, એ ગેરંટી કે દેશમાં કોઈ પણ ગરીબ પરિવાર ભૂખ્યું નહીં ઊંઘે.
અચ્છા,
હમ ગંભીર બીમારીની સારવાર મફત મળશે, દવાઓ સસ્તી રહેશે, જિંદગી નહીં.
વાહ યાર. અને બીજી શું શું ગેરંટી મળે?
ભાઈ, કાશ્મીર હોય કે કન્યાકુમારી, ગુજરાત હોય કે અરુણાચલ પ્રદેશ, સૌ માટે કાયદાઓ સમાન રહેશે.
હા,
અને દેશની લોકસભા અને વિધાનસભાઓમાં આપણી મહિલાઓ પુરુષો સાથે ખભેથી ખભો મિલાવીને ઊભી રહેશે.
ક્યા બાત હૈ યાર.
ભાઈ, આ તો કંઈ જ નથી. ડ્રોન્સ જેવી એડવાન્સ ટેકનોલોજીથી આવશે એગ્રીકલ્ચર સેક્ટરમાં રિવોલ્યુશન.
અને ભાઈ, મેં તો એ પણ સાંભળ્યું છે કે ખેડૂતોને જરૂરી માહિતી મળે ને એના માટે સ્પેશિયલ સેટેલાઇટ પણ લોન્ચ કરવાના છે.
ખાસ તો. અને આપણા જેવા યંગસ્ટરને શું મળશે?
શું મળશે?
ભાઈ, સ્કિલ સાથે સક્ષમ થવાની તક અને એમ્પ્લોયમેન્ટ ઓપોર્ચ્યુનિટીઝ પણ.
ક્યા બાત હૈ યાર,
ભાઈ, આ વખતના સંકલ્પ પત્રમાં દરેક સેક્ટરના વિકાસ માટે કેટલા સંકલ્પો લેવાયા છે.
સુપરથી પણ ઉપર.
ભાઈ, આ માત્ર સંકલ્પ નથી, આ છે મોદીની ગેરંટી. અને મોદીની ગેરંટી એટલે ગેરંટી પૂરી થવાની પણ ગેરંટી.
વાહ યાર.
આ વખતે જોજે થર્ડ ટર્મમાં કમળનું કમાલ.
તો ભાઈ, સાથે મળીને કમળનું બટન દબાવીએ, મોદી સરકાર લાવીએ.
અને ફરી એકવાર મોદી સરકાર લાવીએ.
કમળનું બટન દબાવો, ભાજપને જીતાડો.
નમસ્કાર, વિરામ બાદ સમાચારોમાં ફરીથી સ્વાગત છે.
બીજી તરફ વાત કરીએ તો દેશની સાતસો છ મેડિકલ કોલેજ, બીડીએસની ત્રણસો ત્રેવીસ કોલેજ સહિતની બે પોઈન્ટ દસ લાખ બેઠક પર પ્રવેશ માટેની National Eligibility cum Entrance Test U G NEET બે હજાર ચોવીસ રવિવારે છે. યુજી નીટ માટે દેશભરમાંથી ચોવીસ લાખથી વધુ વિદ્યાર્થીઓ, જ્યારે ગુજરાતમાંથી પંચ્યાસી હજાર અને અમદાવાદમાં નવ હજાર વિદ્યાર્થી નોંધાયા છે. પશ્ચિમ રેલવે દ્વારા યાત્રીઓની માંગ અને સુવિધાને ધ્યાનમાં રાખતા સાબરમતી અને હરિદ્વાર વચ્ચે વિશેષ ભાડા પર સ્પેશિયલ ટ્રેન ચલાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ટ્રેન નંબર તો સાબરમતી હરિદ્વાર સ્પેશિયલ પાંચ મે બે હજાર ચોવીસ રવિવારે સાબરમતીથી ઓગણીસ કલાકે ઉપડશે અને બીજા દિવસે ઓગણીસ કલાકે હરિદ્વાર પહોંચશે. આ રીતે ટ્રેન હરિદ્વાર સાબરમતી સ્પેશિયલ છ મે બે હજાર ચોવીસ સોમવારે હરિદ્વારથી એકવીસ પિસ્તાળીસ કલાકે ઉપડશે અને બીજા દિવસે એકવીસ ત્રીસ કલાકે સાબરમતી પહોંચશે. ગુજરાતીઓ ભલે એકના અડધા કરવામાં માહિર હોય, પરંતુ રોકાણ અને રિસ્ક બાબતે વિશ્વમાં ટોચનું સ્થાન ધરાવે છે તેમ કહેવું ખોટું નથી. છેલ્લા કેટલાય મહિનાઓથી સોનાની કિંમત સતત વધી રહી છે, છતાં સલામત રોકાણનો કોઈ વિકલ્પ નથી તેવી માન્યતા વચ્ચે જાન્યુઆરીથી માર્ચ એમ ત્રણ માસમાં જ બાવીસ ટનથી વધુ સોનું ખરીદી લીધું છે. લોકસભાની ચૂંટણીનો પ્રચાર પ્રસાર પૂરજોશમાં ચાલી રહ્યો છે, ત્યારે રાજકીય પક્ષો જીત માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. ત્યારે ભાજપના ઉમેદવાર શોભનાબેન બારૈયાના પ્રચાર માટે મોડાસા ખાતે અલ્પેશ ઠાકોરની જાહેર સભા યોજાઈ હતી, જેમાં મંત્રી ભીખુસિંહ પરમાર, ભાજપ સંગઠન પ્રમુખ તેમજ હોદ્દેદારો અને કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને શોભનાબેન બારૈયાને મત આપવા અપીલ કરી હતી. અલ્પેશ ઠાકોરે કોંગ્રેસ પર આકરા પ્રહારો કર્યા હતા.
મોડાસા ખાતે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર બેન શ્રી શોભનાબેનના પ્રચાર અર્થે મોદી સાહેબનો સંદેશો લઈને આવ્યો. તમામ ગુજરાત અને ગુજરાતીઓને આ દેશવાસીઓ મોદીમય બન્યા છે. ફરીથી મોદી સાહેબને વડાપ્રધાન બનાવવા માટેનો સંકલ્પ સાથે લોકો આગળ વધી રહ્યા છે. ત્યારે મોડાસામાં અમારા રાજ્યકક્ષાના મંત્રી શ્રી ભીખુસિંહની અધ્યક્ષતામાં આ એક સંમેલન અમારું થયું છે અને ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર મોટી લીડથી જીતે એની અપીલ કરવા માટે આવ્યો છું અને લોકોમાં અનેરો ઉત્સાહ જોઈ રહ્યો છું. લોકો વિકાસને મત આપી રહ્યા છે, લોકો મોદી સાહેબ માટે મત આપી રહ્યા છે. ત્યારે મને સંપૂર્ણ શ્રદ્ધા છે લોકો ઉપર, લોકો ખૂબ મોટું જંગી મતદાન પણ કરશે અને તમામ પ્રકારનું મતદાન એ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર એ શોભનાબેને જીતાડવા માટેનું હશે.
સુરેન્દ્રનગર જિલ્લામાં હાલ ગરમીનો પ્રકોપ વધી રહ્યો છે, ત્યારે આગામી સાતમી મેના રોજ મતદાન યોજાનાર હોવાથી આરોગ્ય વિભાગ લોકોને હીટવેવ સામે આરોગ્ય સેવા આપવા સજ્જ કરાયું છે. જે મતદાન મથકે જરૂરી દવાઓ સાથેની ફર્સ્ટ એડ કીટ તેમજ ઓઆરએસના પાઉચ અપાશે. તમામ ડિસ્પેચિંગ રિસીવિંગ સેન્ટરો પર એમ્બ્યુલન્સ સાથેની મેડિકલ ટીમ તૈનાત રહેશે. બીજી તરફ નજર કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લાની એકસો અડસઠ મતદાન મથકો પર પચાસ ટકાથી ઓછું મતદાન થયું હતું. આથી આ લોકસભાની ચૂંટણીમાં મતદાન વધારવા માટે ચૂંટણી પંચે સૂચના આપી છે. આથી જિલ્લા કલેક્ટરોને આ માટે વ્યૂહરચના કરવા માટે જણાવવામાં આવ્યું છે. ઓછું મતદાન ધરાવતા મથકોમાં સૌથી વધુ વઢવાણ અને સૌથી ઓછા ધ્રાંગધ્રા તાલુકામાં છે.
તો બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.
આવી ગયો બેટા?
હમ.
કેમ બેટા તારે આટલું મોડું થાય છે હમણાં?
અરે મમ્મી, હમણાં બહુ જ વર્કલોડ છે, પણ સ્ટાર્ટઅપમાં તો એવું રહેવાનું.
પણ સાંભળ, સાતમી તારીખે આવા કોઈ બહાના નહીં ચાલે હો. અરે આપણે વોટિંગ માટે જવાનું છે.
અરે મમ્મી, હું એક જ માણસ છું, કેટ કેટલા પાત્રો ભજવું? ઘરમાં દીકરા અને પતિનું પાત્ર, ઓફિસમાં બોસનું પાત્ર, સાઇટ ઉપર ટેકનિકલ એક્સપર્ટનું પાત્ર, અને હવે એમાં વોટિંગ શૂટિંગ કરીને મારા આદર્શ નાગરિકે બનવાનું.
અરે બેટા, તું ખાલી આ ચાર પાત્ર ભજવીને આટલો ફર્સ્ટ થઈ ગયો તો વિચાર તો કર, જેમના માટે આપણે વોટ આપવા જઈએ છીએ એ આપણા માટે કેટ કેટલા પાત્રો ભજવે છે, અને એ પણ ત્રણસો ને પાસઠ દિવસ ચોવીસે કલાક. અને હા, તારું આજે સ્ટાર્ટઅપ છે ને એ આ વોટનો જ કમાલ છે. તો આવો એક કલાક એમના માટે કાઢીએ જેમણે આપણા માટે કેટ કેટલા પાત્રો ભજવતા દાયકાઓ કાઢી નાખ્યા. ફરી એકવાર મોદી સરકાર.
ફરી એકવાર મોદી સરકાર.
કમળનું બટન દબાવો, ભાજપને જીતાડો.